નમસ્કાર, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં આપ દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે, તળાજા શહેરમાં પાલીતાણા ચોકડીથી મહુવા ચોકડી સુધીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ રસ્તાનું નવીનીકરણ અથવા તો રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, અથવા તો રિપેરિંગ કામ કરવામાં આવે છે તો તાજેતરમાં રિપેરિંગ કરવામાં આવે છે અને તરત જ પાછું તૂટી જાય છે અને આવી રીતે સરકારના નાણાં ખોટી રીતે વેડફાય છે. હાલ આપણે છીએ પાલીતાણા ચોકડી નજીકના જ વિસ્તારમાં. અહીં રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. આપ જોઈ શકો છો, નાનો સામાન્ય વરસાદ થાય તો અહીં નાના મોટા અકસ્માતની ઘટનાઓ પણ અવારનવાર બને છે. ત્યારે હાલ અમારા કેમેરામેન આપના દ્રશ્યો બતાવી રહ્યા છે જે પાલીતાણા ચોકડી નજીકના છે. અહીં અત્યંત બિસ્માર હાલતમાં રસ્તો છે. સ્થાનિક તંત્ર કે સ્થાનિક પદાધિકારીઓ અથવા કોઈ પણ નેતાઓને આ રસ્તો દેખાય છે કે કેમ, એ પણ એક મોટો પ્રશ્ન છે. હાલ મોંઘા ભાવના ઈંધણનો વેડફાટ થાય છે તેમજ નાના મોટા અકસ્માતની ઘટનાઓ પણ બને છે, જેમાં કેટલાક વ્યક્તિને ઈજાઓ થયેલ હોવાના પણ બનાવો બન્યા છે. ત્યારે આપણે અહીંથી પસાર થતા એક વાહન ચાલકના રસ્તા બાબતે પૂછીશું. હાલ આ રસ્તેથી તમે પસાર થઈ રહ્યા છો, કેવો રસ્તો છે?
ખરાબ છે.
કેવો ખરાબ છે?
બહુ રોડા પડી ગયા, પાણી ભર્યું.
તમે સરકાર સમક્ષ શું માંગણી કરો છો?
બધા રોડ કરે એમ, બીજું શું કરીએ?
જી, દરેક વાહન ચાલકોની માંગણી છે કે રોડનું તાત્કાલિકના ધોરણે નવીનીકરણ કરવામાં આવે. રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં હોવાના લઈને દરરોજ અહીં નાના મોટી અકસ્માતની ઘટનાઓ પણ બને છે. ત્યારે અહીં બીજા એક પણ બાઇક ચાલક અહીંથી પસાર થઈ રહ્યા છે, જેને પણ આપણે પૂછીશું, હાલ રસ્તો, હાલ મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધીના રસ્તા બાબતે શું કહેશો?
बहुत रास्ता खराब है।
रास्ता खराब છે.
हाँ, एकदम खराब।
આ सरकार को क्या क्या कहते हैं?
इसका रास्ता बनना चाहिए।
बनना चाहिए।
हाँ, वो जल्दी से जल्दी बनना चाहिए।
Thank you. જી, હાલ મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધીના બિસ્માર રોડના મામલે હાલ આપણે એક રિક્ષા ચાલક આપને મળ્યા છે, તેમની પાસેથી એમનો અભિપ્રાય લેશું. શું કેવું છે એમનું?
આ રસ્તો આમ તો આખો વર આમનામ જ ખાડા હતા. એમાં ચોમાસામાં તો બહુ તકલીફ થાય.
જી, હાલ વાહન ચાલકો કેવી પરેશાનીનો સામનો કરી રહ્યા છે?
અહીંયા તો ઘણા તો અહીંયા પડે હોય તો ઊંધા માથે.
સરકાર સમક્ષ તમે શું માંગણી કરો છો?
તો આ રોડ સારો બનાવી નાખે, બીજું કઈ વાંધો નહીં.
તળાજા શહેરમાં મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધીના અત્યંત બિસ્માર રોડને લઈને પરેશાનીનો સામનો કરતા વાહન ચાલકો.
ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ તાલુકાના વિસ્તારમાં પણ રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે, જેને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે, પરંતુ જવાબદારો લોકોની મજબૂરી સમજતા ન હોય તેમ તમાશો જોઈ રહ્યા છે. તેવી જ રીતે તળાજા શહેરમાં મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધી તેમજ માર્કેટિંગ યાર્ડ સામેના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડની હાલત અત્યંત ગંભીર છે, જેના કારણે નાના મોટા અકસ્માતો થાય છે અને અકસ્માતોની ઘટનામાં કેટલાક વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થયેલ હોવાના બનાવો બની ચૂક્યા છે. તેમ છતાં પણ જવાબદારો બધું ચૂપચાપ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ચોમાસાની સિઝન હોય, જેથી રોડ પર પડેલા મોટા મોટા ખાડાઓમાં પાણી ભરેલું હોય, જેથી ખાડો કેવડો છે તેવો અંદાજ ન આવે અને નાના વાહન ચાલકો અહીં ખાડામાં ખાબકે છે અને ઈજાઓ થાય છે. જેથી તાત્કાલિકના ધોરણે આ રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. આ વિડીયો દરેક દર્શક મિત્રો વધુમાં વધુ શેર કરજો, જેથી સરકાર સુધી પહોંચે અને આ પ્રશ્નનું નિરાકરણ આવે અને આપનો અભિપ્રાય નીચે કમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો.